સિગ્નલ ફેલ ગયો એમ. હેડો તાર.
બહુ ત્રાસ હો, બહુ ત્રાસ.
12:40એ સલાટિયા ફાટકે ગુડ્સ ટ્રેન આવીને પડી રહી છે. એક કલાક જેટલો સમય વીતી ગયો છે, પણ હજુ ગુડ્સ ટ્રેન હટી નથી. કારણ શું છે તે જાણવા મળ્યું નથી, પણ ફાટકમેનનું કહેવું એવું છે કે કેબલમાં કે આગળ સિગ્નલમાં કંઈક પ્રોબ્લેમ થયો છે. પણ આ સમસ્યાનો હલ આવવો જોઈએ. વારંવાર અહીંયા ગુડ્સ ટ્રેન કે ટૂંકા અંતરની ટ્રેનો ફાટક આગળ રોકી દેવામાં આવે છે. એના કારણે ફાટક બંધ રહે છે અને લોકો હેરાન પરેશાન થાય છે. નજીકમાં એક મોટી સ્કૂલ હોવાથી આવી સ્થિતિમાં બાળકો નીચે રહીને નીકળી જાય છે, એ પણ જોવા મળે છે. તો તંત્રએ ખાસ ખાસ કરીને આણંદ જિલ્લાના સાંસદ શ્રી મિતેશ પટેલે આ ફાટકની જે સમસ્યા છે, અહીંયા જ ટ્રેન, ગુડ્સ ટ્રેન હોય કે લાંબા અંતરની ટ્રેન હોય, સિગ્નલ કે અન્ય કારણોથી રોકાઈ જાય છે જ્યારે વધુ સમય માટે, ત્યારે લોકો આ રીતે ટ્રેનની નીચેથી આવીને જોખમ લે છે. તમે જોઈ શકો છો કે બાળક પણ છે અને એ પણ છે. તો આ પરિસ્થિતિના કારણે ક્યારેક કોઈ અનહોની ઘટના બનવાની શક્યતા છે. ખૂબ ગંભીર બાબત છે. અહીંયા વારંવાર આવું થતું હોય છે અને ટ્રેન કલાક કલાક સુધી અહીંયા ફાટકની વચ્ચે પડી રહે છે. એ એક મોટી સમસ્યા છે, જેથી ફાટક ખુલી શકતી નથી. ફાટક નંબર 61 ને 261 ને?
ફાટક નંબર 261.
ફાટક નંબર 261ની આ સમસ્યા છે. જિલ્લા સાંસદ શ્રી ખાસ રસ લે કે અહીંયા જે સિગ્નલ છે આગળ, એની કન્ડિશન એવી છે કે ફાટક અહીંયા ફાટકની વચ્ચે જ ગાડી પડી રહે છે, એ તમે સમજી શકો છો.
કોઈ ટાઈમ નક્કી નહીં એનો સિગ્નલ.
એક કલાક જેટલો સમય થયો હશે.
થયો.
એ તમે સમજી શકો છો.
કોઈ ટાઈમ નક્કી નહીં એનો સિગ્નલ.
એક કલાક જેટલો સમય થયો હશે.
થયો.
જે ટ્રાફિક હતો એ તો ખાલી થઈ ગયો, લોકો ઘરે જતા રહ્યા અથવા તો બીજા રસ્તેથી વળી ગયા. પણ અહીંયા ગાયોની પણ સમસ્યા ખૂબ છે. ફાટકેથી જ્યારે ફાટક ખુલ્લી હોય છે ત્યારે નજીકમાંથી અસંખ્ય ગાયો ટ્રેક ક્રોસ કરે છે. લાખો રૂપિયા ખર્ચીને જે રેલિંગ મારી, પણ ફાટક ક્રોસ કરીને જ ગાયો ટ્રેક પર જતી રહે છે. એટલે આમ જોતાં આ સમસ્યાનો કોઈ હલ દેખાતો નથી. ફાટકની નજીક તમે ગાયો જોઈ શકો છો. નજીકમાં કચરાના ઢગ હોવાથી ગાયો નિયમિતપણે અહીં જોવા મળે છે એમ રહીશોનું કહેવું છે.